લોકસભા 2024ની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું હતું. જનાદેશ ભાજપ તરફે જોવા મળ્યો હતો. ખાસ કરીને સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની તમામ 8 બેઠકો ઉપર ભાજપનું કમલ ખીલ્યું હતું અને ભાજપનો ભગવો લહેરાયો હતો. વાત કરી રાજકોટની તો રાજકોટમાં ક્ષત્રિય સમાજના આંદોલન વચ્ચે પણ પરસોત્તમ રૂપાલાની ભવ્ય જીત થઈ હતી, જ્યારે કોંગ્રેસના પરેશ ધાનાણીને હારનો સામનો કરવો પડ્યો છે. જ્યારે જામનગરની વાત કરીએ તો જામનગરમાં પીએમ મોદીએ સભા કરી હતી અને વાતાવરણ પલટાયું હતું. જામનગરમાં ભાજપના પૂનમબેન માડમે જંગી લીડ મેળવી જીત હાંસિલ કરી હતી અને કોંગ્રેસના જેપી માવરિયાની હાર થઈ હતી. પૂનમબેન માડમે સતત ત્રીજી જીત મેળવી હેટ્રિક કરી છે. તેમજ અમરેલીમાં ભાજપના ભરત સુતરિયાએ કોંગ્રેસના જેનીબેન ઠુમરને હરાવ્યા છે. જૂનાગઢ બેઠક ઉપર રનિંગ સાંસદ રાજેશ ચુડાસમાને કોંગ્રેસના હીરા જોટવાને હરાવ્યા છે. પોરબંદર બેઠક ઉપર કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ કોંગ્રેસના લલિત વસોયાને હરાવ્યા છે. જ્યારે ભાવનગર બેઠક ઉપર ભાજપના નીમુબેન બાંભણિયાને ઇન્ડિયન ગઠબંધનના આપના ઉમેદવાર ઉમેશ મકવાણાને હરાવ્યા છે. સુરેન્દ્રનગર બેઠક ઉપર ચંદુ સિંહોરે કોંગ્રેસના ઋત્વિક મકવાણાને હરાવ્યા છે. તેમજ કચ્છ બેઠક ઉપર વિનોદ ચાવડાએ કોંગ્રેસના સતીશ લાલનને હરાવ્યા છે. આમ સૌરાષ્ટ્રની 8 બેઠકો ઉપર ભાજપનું કમળ ખીલ્યું છે.